નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જેલની અંદર હતા. તો મિત્રો, હવે 3 દિવસ માટે જેલની બહાર આવવાના છે. તો શું મિત્રો, એ સંજય વસાવાએ જે એમના ઉપર કેસ કર્યો હતો છૂટો ગ્લાસ માર્યાનો, તે સંજય વસાવા ઉપર જે મારધાડ કરશે કે પછી કોઈ લોકોને ભાષણ આપશે કે પછી શું શું ચૈતરભાઈ વસાવા કરશે, કે જેમ જે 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 વ્યક્તિઓ તેમનો વિરોધ કરી રહ્યા હતા તેને એક એકને પકડી પકડીને મારશે કે પછી ચૈતરભાઈ વસાવા એક સાધારણ સભાનું આયોજન કરશે? આટલા દિવસ તે જેલની અંદર હતા તો તેમના ઘણા બધા પ્રશ્નો તો હશે જ, એ પ્રશ્નોનું નિરાકરણ કરશે કે પછી બધાને પૂછશે કે શું હતું, આ શું છે નથી. ચૈતર વસાવા સંજય વસાવાને મળવા જશે, એ બધું જ હું તમને આગળના વિડીયોની અંદર કહીશ. એના પહેલાં જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, 8, 9 અને 10 આ 3 તારીખમાં ચૈતરભાઈ વસાવા 3 તારીખ સુધી જેલની અંદરથી બહાર આવશે અને તે જેલની બહાર આવતા જ શું મીડિયાને જણાવશે કે મારી આ સાથે આ ખોટું થયું છે, કે મારી સામે જે ફરિયાદ કરવામાં આવી તે ખોટી કરી હતી, કે શું શું છે તે બધું જણાવશે. તો મિત્રો, તમને શું લાગે છે? એ તો ત્યારે જ ખબર પડશે આ બધી જ વાતની કે ચૈતરભાઈ વસાવા કોને કોને મળવા જશે કે કોના સામે શું શું કરશે. તે ચૈતરભાઈ વસાવા જે બહાર આવશે 8 તારીખના દિવસે ત્યારે આપણને ખબર પડશે. અને ચૈતરભાઈ વસાવાની પૂરતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.